Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ ચેપ્ટર નંબર પાંચ એનો સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણનો ક્વેશ્ચન નંબર દસ જોઈશું. શું કીધું છે? એ એન નીચે પ્રમાણે વ્યાખ્યાયિત છે. તો નંબર એક, A N plus three N અને એ એન બરાબર નાઇન માઇનસ ફાઇવ એન. સાબિત કરો કે A, A two dash dash કરીને એ એન સમાંતર શ્રેણી બનાવે છે. વળી દરેકના પ્રથમ પંદર પદોનો સરવાળો શોધો. તો ચલો પહેલાં શોધીએ પંદર પદો, બંનેના પ્રથમ પંદર પદોનો સરવાળો પણ પછી શોધવાનો છે. ચલો એ એન, એ એન બરાબર વન લઈએ તો એ વન થ્રી ચાર, તો એ વન ત્રણ વત્તા ચાર કેટલા થાય? સાત થાય. એ રીતે એ ટુ લઈએ, ત્રણ વત્તા ચાર એન થ્રી ચાર, ટુ લેવાના, ત્રણ ચાર દુ આઠ, આઠને ત્રણ અગિયાર. એ થ્રી લઈએ, એનની જગ્યાએ ત્રણ, ત્રણ ચાર તેરી બાર, એટલે એ થ્રી બરાબર પંદર. હવે આપણે એ વન મળી ગયું, એ વન એ જ એ છે, એ મળી ગયું. હવે ડી શોધીએ. ડી બરાબર A two minus A one. A two કેટલા છે? અગિયાર અને એ વન સાત. અગિયારમાંથી સાત જાય તો ચાર આવે, તો ડી કેટલો મળી ગયો? ચાર. આટલું મળી ગયું. હવે આપણે શું કીધું છે? એના પછી ડોટ ડોટ કરીને સંખ્યાઓ લખવાની. જો પહેલી મળી સાત, પછી મળી અગિયાર, પછી મળી પંદર, ડોટ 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 કેટલાનો ચાર ઉમેરતા જવાનું, પછી ઓગણીસ, એવી રીતે. હવે આપણે ખબર છે પંદર પદોનો સરવાળો, તો એસ પંદર બરાબર N by two minus two A plus N minus one into D. N કેટલા? પંદર છેદમાં બે ટુ, એ કેટલા છે આપણી જોડે? સાત. એન કેટલા? પંદર માઇનસ એક અને ડી કેટલા મળ્યા? ચાર. પંદર ભાગ્યા બે, સાત દુ ચૌદ અને ચૌદ હશે એટલે ચૌદ ચોક છપ્પન થાય, થશે ને? ચૌદ ગુણ્યા ચાર, ચૌદ એકા ચૌદ છપ્પન થયા.
હવે આવશે પંદર ભાગ્યા બે, આનો સરવાળો કરીશું. છ ને ચાર દસ, વધી એક, પાંચ ને એક છ ને એક સાત, એટલે પાંત્રીસ દુ સિત્તેર, એટલે પંદર ગુણ્યા પાંત્રીસ. ગુણાકાર કરો, પંદર પા પંચોતેર, પંદર તેરી પિસ્તાલીસ, પિસ્તાલીસ ને સાત બાવન, એટલે પાંચસો પચીસ પંદર પદોનો સરવાળો આવશે આમાં. હવે એવી જ રીતે છે એ એન બરાબર નાઇન માઇનસ ફાઇવ એન, તો લખીએ નાઇન, એ વન લઈએ પાંચ અને એક, તો એ વન નવ માઇનસ પાંચ, એટલે એ વન બરાબર એ જ થશે પહેલું પદ, એટલે કેટલું આવશે? ચાર. ચલો હવે એ ટુ નાઇન માઇનસ પાંચ નાઇન અને પાંચ દુ દસ, તો એ ટુ કેટલું આવશે? માઇનસ એક. હવે એવી રીતે એ થ્રી નાઇન પાંચ, પાંચ તેરી પંદર, નવમાંથી પંદર જાય કેટલા બચે? છ, પણ કેવા? માઇનસ છ થાય ને, માઇનસ છ, એટલે એ થ્રી કેટલું આવ્યું? માઇનસ છ. હવે આપણે ડી શોધીએ. ડી બરાબર A two minus A one. D કેટલો, એ ટુ કેટલું છે? માઇનસ એક, અને માઇનસ એ વન કેટલો છે? ચાર. થાય? શું કીધું? એ ટુ કેટલા છે? માઇનસ એક, અને એ વન કેટલા છે? ચાર. તો કેટલા આવશે? ડી બરાબર માઇનસ પાંચ. તફાવત કેટલો આવશે? માઇનસ પાંચનો. ચલો હવે આનું પંદરમું પદ એસ પંદર, પંદર ભાગ્યા બે ટુ, એ કેટલા મળ્યા છે આના? ચાર, વત્તા એન, એન પંદર માઇનસ એક, અને ડી કેટલા છે? માઇનસ પાંચ ભાગ્યા બે, ચાર દુ આઠ, ચૌદ ગુણ્યા માઇનસ પાંચ, પંદર ભાગ્યા બે આઠ પ્લસ ચૌદ પંચા સિત્તેર, પણ કેવા? માઇનસ સિત્તેર, પ્લસ માઇનસ માઇનસ થશે. સિત્તેરમાંથી આઠ જાય તો કેટલા આવે? બાસઠ આવે, પણ કેવા? માઇનસ બાસઠ. બે એકા બે માઇનસ એકત્રીસ. કેટલા? એકત્રીસ દુ બાસઠ થાય. શું આવ્યું? પંદર ગુણ્યા માઇનસ એકત્રીસ. ચલો કર્યું, પંદર એકા પંદર, વધી એક, પંદર તેરી પિસ્તાલીસ ને એક છેતાલીસ, એટલે માઇનસ ચારસો પાસઠ એસ પંદરનો જવાબ આવશે. ચલો હવે જોઈએ દાખલા નંબર અગિયાર. શું કીધું છે? સમાંતર શ્રેણીના પ્રથમ એન પદોનો સરવાળો ફોર એન એન સ્ક્વેર હોય તો તેનું પ્રથમ પદ કયું હશે? એન પદોનો શું કીધું છે આપણે? સરવાળો. તો એસ એન બરાબર four n minus n square આટલું કીધું છે. તો એસ વન બરાબર વન લઈએ, વન એકનો વર્ગ, તો એસ વન ચાર માઇનસ એક એટલે એસ વન કેટલા થશે? ત્રણ થાય. એસ વન હોય એ જ શું હોય? એ વન હોય, અને એ જ કેવું હોય? એ પદ. એટલે આ ત્રણે કેટલું આવ્યું? ત્રણ આવ્યું. ચલો હવે આ મળી ગયું. હવે પ્રથમ બે પદોનો સરવાળો કેટલો હશે? પ્રથમ બે પદ એટલે એસ ટુ બરાબર ફોર એન એનનો વર્ગ, એનની જગ્યાએ બે મૂકવાના, બેનો વર્ગ, ચાર દુ આઠ અને બે દુ ચાર, એટલે એસ ટુ એટલે બે પદોનો સરવાળો, પ્રથમ બે પદોનો સરવાળો કેટલો આવ્યો? ચાર આવ્યો, આવ્યો ને? હવે બીજું પદ કયું હશે? કયું કીધું છે? બીજું પદ. તો આપણે શોધી શકીએ, શોધી શકીએ ને બીજું પદ કઈ રીતે શોધવાનું? તો શું કીધું છે? પ્રથમ બે પદોનો સરવાળો કેટલો હશે અને બીજું પદ કયું હશે? તો આપણે ખબર છે એસ વન કેટલું છે આપણી જોડે? એસ વન એ વન કેટલું છે? ત્રણ છે. હવે તો બીજું પદ એટલે એ ટુ શોધવાનું છે. તો A two plus A one બરાબર કેટલા થાય? એસ ટુ થાય. કેમ? પ્રથમ બે પદોનો સરવાળો આપણે મળી ગયો, કેટલો છે? ચાર. તો એ બેનો સરવાળો આમ લખી શકીએ, એ વન વત્તા એ ટુ. તો આ ચાર છે, એ ટુ આપણે શોધવાનું છે અને એ વન કેટલો મળ્યો? ત્રણ. ખબર પડી કેમ? પ્રથમ બે પદનો સરવાળો કેટલો આપ્યો છે? એસ ટુ. એસ ટુ આપણે મળી ગયું છે ચાર, એ વન બી આપણી જોડે છે ત્રણ, એને ઉપરથી બીજું પદ મળી જાય. એ ટુ બરાબર ચાર માઇનસ ત્રણ, તો એ ટુ બરાબર કેટલું આવશે? એક આવશે. એટલે આપણે આમાં કીધું છે બીજું પદ, બીજું પદ કયું હશે? એક હશે. બીજું પદ કયું હશે? એક.
ચલો, હવે એના પછી કીધું છે ત્રીજું પદ. હવે ત્રીજું પદ શોધવા ત્રીજું પદ શોધવા તો અહીંયા ડી આપણે શોધી લઈએ. ડી બરાબર A two minus A one. A two કેટલા છે? વન. અને એ વન કેટલા છે? ત્રણ. એટલે ડી તફાવત કેટલો મળ્યો? માઇનસ બે. હવે ત્રીજું પદ એટલે એ થ્રી બરાબર એ પ્લસ ટુ ડી થાય ને. આપણે ત્રીજું પદ, એ કેટલા છે? ત્રણ. ટુ ડી કેટલા? માઇનસ બે. ત્રણ વત્તા બે દુ ચાર, પણ કેવા? માઇનસ. એટલે એ થ્રી બરાબર ત્રણ માઇનસ ચાર, પ્લસ માઇનસ માઇનસ એટલે માઇનસ એક. ત્રીજું પદ આપણે મળી ગયું, બીજું પદ મળી ગયું, ત્રીજું પદ. હવે એ રીતે દસમું અને એનમું પદ. ચલો, તો દસમું એ ટેન બરાબર એ પ્લસ નાઇન ડી. પહેલાં સૂત્રમાં A plus N minus one into D, તો દસ માઇનસ એક એટલે નવ ડી, એટલે ડાયરેક્ટ મૂકીએ છીએ. એ કેટલા છે? ત્રણ, નવ. ડી કેટલા છે? માઇનસ બે. ત્રણ, નવ દુ અઢાર, અઢારમાંથી ત્રણ જાય તો પંદર, એટલે કેટલા આવશે? માઇનસ પંદર. દસમું પદ કયું આવશે? માઇનસ પંદર. એવી રીતે એનમું પદ એ એન બરાબર A plus N minus one into D. A કેટલા છે? ત્રણ, એન માઇનસ વન અને ડી કેટલા છે આપણી જોડે? માઇનસ બે. ત્રણ, આ માઇનસ ગુણી અંદર તો minus two N minus plus plus two થશે. ચલો, અહીંયા ત્રણ plus minus minus two N plus plus બે, ત્રણને બે પાંચ, માઇનસ ટુ એન, એટલે એનમું પદ કેટલું આવશે? પાંચ માઇનસ ટુ એન.